નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7news. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોડીદરથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. બોડીદર ખાતે વીર આહીર સપૂત દેવાયત બાપા બોદરની પુણ્યતિથિ નિમિત્તે આહીર સમાજની બહેનો દ્વારા રાસનું આયોજન કરવામાં આવ્યું. દુનિયા જાકારા દીએ અને રાખીને ઘરમાં રાણ, તેદી માથા હાથે મૂકવે એ આહીરના એથા. જુનાગઢના વંશને આશરો આપી પોતાના એકના એક દીકરાનું બલિદાન આપી આશરો ધર્મ નિભાવનાર એવા વીર આહીર સપૂત દેવાયત બાપા બોદરની 1000મી પુણ્યતિથિ નિમિત્તે બાપાનો ગઢ ગણાતું બોડીદર ખાતે દેવાયત બાપાને સોનબાઈ માને ઉગા બાપાને વસ્ત્રો અર્પણ કરી આરતી પૂજાનું આયોજન કરેલું. ત્યારબાદ આહીર સમાજની અસંખ્ય માતા બહેનો દ્વારા કાળા રંગના વસ્ત્રમાં પરંપરાગત રાસોત્સવનું આયોજન કરેલું હતું, જેમાં બહોળી સંખ્યામાં આહીર સમાજના ભાઈઓ બહેનો હાજર રહી બાપાની તિથિ નિમિત્તે ઉત્સવને સોનેરી બનાવ્યો હતો. Bureau report, Diu24×7news, Ramesh સત્યની સાથે.
જય દેવાયત બાપા. મારું નામ છે જાહલ આહિર અને હું ભગુડા મોગલ ધામથી આવું છું. આજે સર્વ આહિર સમાજ માટે એક દેવાયત બાપાની 1000મી પુણ્યતિથિ નિમિત્તે અમારા સૌ માટે જે અવસર આવ્યો છે કે વીર દેવાયત બાપા, ક્ષત્રિય વીર દેવાયત બાપા આહિર, કે જેમણે પોતાના એકના એક પુત્ર ઉગા બાપાનું બલિદાન રાના વંશને બચાવવા ખાતર આપ્યું હતું. આ બલિદાન આઈ સોનબાઈમાનું, ઉગા બાપાએ અને ઉગા બાપાનું બલિદાન જે દેવાયત બાપાએ અને સોનબાઈમાએ જે કર્યું છે એને એ બલિદાનને સમસ્ત આજે માત્ર આહિર સમાજની પણ અઢારે વરણ જેને યાદ કરે છે અને ઇતિહાસ એક બની ગયો છે કે જેને દેવાયત બાપાના આવા કાર્યને કોઈ નહીં ભૂલી શકે. એની નિમિત્તે આજે રામનવમી પણ છે અને અમે દેવાયત બાપાની પુણ્યતિથિ પણ આજે આવે છે, તો 1000મી પુણ્યતિથિ નિમિત્તે બોડીદરમાં સમસ્ત આહિર સમાજની બહેનોએ મળી અને બાપાને આરતી, વંદના, વસ્ત્રો તેમજ એક રાસોત્સવનું આયોજન કરેલું છે. કેમ કે બોડીદર એ દેવાયત બાપાનું મૂળ સ્થાન છે અને મંદિર છે, તો અમારા આહિર બહેનોની એવી ઈચ્છા હતી, અમારો ભાવ હતો કે અમે બાપાને એની તિથિ નિમિત્તે કંઈક અર્પણ કરીએ. તો આજે દરેક બહેનોએ કાળા રંગના વસ્ત્રો પહેરી અને અમે ઉગા બાપાના હોગને જાહેર કરી અને આજે અમે રાસોત્સવ માટે અહીંયા બોડીદરના આંગણે આવ્યા છે. તો આપ સૌ ભક્તોને દેવાયત બાપાની પુણ્યતિથિ નિમિત્તે સત સત વંદન, નમન. અને હું બસ એક જ સંદેશ આપવા માંગુ છું કે દેવાયત બાપાની મૂર્તિ દરેક ગામની અંદર હોવી જોઈએ, કારણ કે એની મૂર્તિ પ્રતિષ્ઠા આપણે જ્યારે અનાવરણ કરીએ ત્યારે બાપાના વિચારો પણ આપણા અંદર આવે છે. એટલે કે દેવાયત બાપાએ જે કર્યું છે, જે બલિદાન છે, એને રોજ આપણે યાદ રાખીએ. એના માટે તો અવારનવાર આવા સાંસ્કૃતિક અને ઇતિહાસના કાર્યક્રમો થવા જોઈએ એવી આપ સૌને વિનંતી સાથે જય દેવાયત બાપા.
આજથી 1025 વર્ષ પહેલાંનો ઇતિહાસ, એટલે કે દેવાયત બાપા બોદર, કે જે પોતાના દીકરાનું બલિદાન આપી અને રાવંશના દીકરાને જુનાગઢની ગાદી ઉપર બેસાડી અને પોતાની રાજદ્રષ્ટા તરીકેની એક જે પ્રતિભા જે સાબિત કરેલ છે, એના માટે આજે આહીરો ની કોઈ ઓળખ હોય તો કારણ કે એના દીકરાનું બલિદાન છે. એની આજે રામનવમી એટલે આજે એની પુણ્યતિથિ છે અને પુણ્યતિથિ નિમિત્તે ગીર સોમનાથ જિલ્લામાંથી તમામ તાલુકા અને ગામડામાંથી પધારેલા બહેનો દ્વારા દેવાયત બાપા બોદરને તેમના નતમસ્તક કરી, ફૂલહાર કરી અને તેના સાનિધ્યમાં એક મહારાસનું આયોજન કરેલ છે. એ બદલ આજે દેવાયત બાપાને અમે કોટી કોટી વંદન કરીએ છીએ અને દેવાયત બાપાના જે ઇતિહાસ છે, જે કાયમી માટે હંમેશા આહિર સમાજ વાગોળે એવી વિનંતી સાથે અમે અહીંયા પધાર્યા છે.